આજે આ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ઉપસ્થિત આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય શ્રી આદરણીય વંદનીય એવા મફતલાલ પુરોહિત સાહેબ, એવા જ પાંથાવાડાના પાડોશી અને લાખણાસરના વતની આદરણીય રાણાભાઈ દેસાઈ સાહેબ, દાંતીવાડા તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી નટુભાઈ, મંત્રી શ્રી વિજયભાઈ, પાંથાવાડાના અને ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ શ્રી ગણપતસિંહજી અને
આપ જોઈ શકો છો પાંથાવાડા ખાતે અત્યારે પરબતભાઈ પટેલ અહીંયા પાંથાવાડા ખાતે પહોંચી શક્યા છે. અત્યારે થોડીક વારમાં જ સભા સમજશે. આપ જોઈ શકો જે પ્રમાણે આ લાઈવ દ્રશ્યો આપ જોઈ શકો છો જે પ્રમાણે પરબતભાઈ પટેલ અહીંયા પાંથાવાડા ખાતે આવી ગયા છે, જેથી લોકો તેમને વધારવા માટે સૌથી મોટી સંખ્યામાં ભારે ભીડ ઉમટી પડી છે.
ટૂંકમાં એટલું જ કહીએ કે ભારતીય જનતા પાર્ટીએ બનાસકાંઠા જિલ્લાના ઉમેદવાર તરીકે જેમની પસંદગી કરી છે એ હોય સો ટકા હોવા જેવી પસંદગી કરી છે. માટે આપણે સૌએ સાથે મળીને એમને જંગી બહુમતીથી જીતાડી અને સંસદમાં નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવાનો છે. એક કમળ જ્યારે બનાસકાંઠામાંથી મોકલવાનું છે ત્યારે આપણી પસંદગી
બોલો ભારત માતા કી વંદે વંદે. આપણા લોકલાડીલા ઉમેદવાર પરબતભાઈ પટેલ સાહેબ આપણી વચ્ચે પધારી ચૂક્યા છે. એમનું પાંથાવાડા ગામ હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. બોલો ભારત માતા કી વંદે વંદે. મહેમાનો સ્ટેજ ઉપર સ્થાન લેશે. બાકીના કાર્યકરો અહીંયા ખુરશીની ખાલી છે, અંદર ત્યાં ગોઠવાઈ જશે. મિત્રો, વચ્ચે ખુરશીઓ ખાલી છે, ત્યાં બધા બેસી જઈશો. અહીંયા ઉપસ્થિત આજુબાજુ ગામના સરપંચો અને ડેલિગેટો અહીંયા સ્ટેજ ઉપર પધારશે. એમનો સ્ટેજ ઉપર સ્થાન છે. સરપંચો અને ડેલિગેટ શ્રીઓ.
તાલુકા પંચાયત સદસ્ય જગલબેન, મહિલા મોરચાના પ્રમુખ ફાલ્ગુનીબેન સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લેશે. માર્કેટ યાર્ડના ડિરેક્ટર શ્રીઓ રાધારામ, અન્ય જે કોઈ ડિરેક્ટર શ્રીઓ હોય, વજાભાઈ તાલુકા સંઘના ડિરેક્ટર, ગ્રામ પંચાયતના જુદી જુદી પંચાયતમાંથી પધારેલા સૌ સરપંચશ્રીઓ પણ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લેશે.
ભાઈ, માઇક બંધ કરી દેજો. ડીજે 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 ગાડીવાળાને વિનંતી કે જેઓ પોતાનું માઇક બંધ કરી દેશે. તમામ આગેવાનોનું ભારતીય જનતા પાર્ટી દાંતીવાડા તાલુકો હાર્દિક સ્વાગત કરે છે. અહીંયા અહીંયા આપણા લોકલાડીલા ઉમેદવાર માન્ય પરબતભાઈ પટેલ સાહેબનું પાઘડીથી સ્વાગત કરવા માટે હું આ ગામના સરપંચ હંસાભાઈ ઠાકોરને વિનંતી કરીશ કે જેઓ સાહેબશ્રીનું પાઘડીથી સ્વાગત કરશે. અહીંયા પાંથાવાડા ગામના તાલુકા પંચાયતના સદસ્ય, કારોબારી ચેરમેન, તાલુકા પંચાયત દોતીવાડાના શ્રી રમેશભાઈ કાળિયાને પણ વિનંતી કરીશ કે તેઓ પણ સાહેબશ્રીનું સ્વાગત કરશે. એ સાથે પૂર્વ ઉપપ્રમુખ તાલુકા પંચાયતના મહેન્દ્રભાઈને પણ વિનંતી કરીશ કે તેઓ પણ સાહેબશ્રીનું સ્વાગત કરશે. ગણપતસિંહ દેવડા આપણા પાંથાવાડા ગામના આગેવાન શ્રીનું પણ પણ તેઓ પણ સ્વાગત કરશે સાહેબશ્રીનું. બોલો ભારત માતા કી. પાંથાવાડા ગામના અહીંયા પ્રકાશભાઈ સોની અને દિનેશભાઈ દરજી તેઓ પણ શાલ ઓઢાડીને સાહેબશ્રીનું સ્વાગત કરશે. હલો, મહિલા મોરચાના પ્રમુખ શ્રી ફાલ્ગુનીબેન ત્રિવેદી પણ સાહેબશ્રીનું ખેસથી સ્વાગત કરશે. ખેસ આપી દો એ બાજુ. શ્રી સુધીરસિંહ ને પણ વિનંતી કરીશ કે તેઓ પણ ખેસથી સાહેબશ્રીનું સ્વાગત કરશે. સુરતા બળવંતભાઈ ઠાકોર અને દિનેશભાઈ માળી પણ સાહેબશ્રીનું સ્વાગત કરશે. જગલબેન, તાલુકા પંચાયતના સદસ્ય જગલબેન પણ સાહેબશ્રીનું સ્વાગત કરશે. ભાઈ, એમને આપજો કેસ અને
ઉભા ને ખેસ ભાઈ હાલ દેજો બીજું.
રાવતાભાઈ લિસ્ટ આપો પેલું. ચુનીલાલ રાજગોર જેઓ જાતકામના વતની છે, તેઓ પણ સાહેબશ્રીનું કેસથી સ્વાગત કરશે. અહીંયા જગસીભાઈ મોકાદર, સરપંચ શ્રી જાત ગામ, તેઓ પણ સાહેબશ્રીનું સ્વાગત કરશે. પાટલી જાતના દિનેશભાઈ પુનમાજી રાજગોર, દશરથભાઈ રાજગોર, નારાયણભાઈ નવાભાઈ રાજગોર, શંકરભાઈ મોતીજી વાઘેલા અને સોનાજી જેવાજી રાજગોર, તેઓ પણ સાહેબશ્રીનું કેસથી સ્વાગત કરશે. આરકી ગામના મદનસિંહ દેવડા, તેઓ પણ સાહેબશ્રીનું સ્વાગત કરશે. નગાભાઈ ઠાકોર, તેઓ પણ સાહેબશ્રીનું સ્વાગત કરશે. તાલુકા સંઘના ડિરેક્ટર વજાભાઈ પટેલ પણ સાહેબશ્રીનું સ્વાગત કરશે. સોતરવાડા ગામના ગણેશભાઈ રગાભાઈ ફોપ, તેઓ પણ સાહેબશ્રીનું કેસથી સ્વાગત કરશે. ગણેશભાઈ. ભીલડા ગામના કાળાભાઈ રણછોડજી ઠાકોર અને સકરાજી હીરાજી ઠાકોર, તેઓ પણ સાહેબશ્રીનું સ્વાગત કરશે. અહીંયા ધનિયાવાડા ગામના રાઠોડ તેજસિંહ રણજી ઠાકોર, હેમતાભાઈ ધર્માજી જેઓ સરપંચ શ્રી, તેમજ ચૌહાણ મુકેશભાઈ અતળાજી, બારોટ વિષ્ણુભાઈ વક્તાજી, પરમાર રણછોડભાઈ મોળાજી કે તેઓ પણ આવીને સાહેબશ્રીનું કેસથી સ્વાગત કરશે. આપણા યુવા મોરચાના કાર્યકર ભક્તિભવનના મહામંત્રી રમેશભાઈ પટેલ પણ સાહેબનું સ્વાગત કરશે. પાંથાવાડાના તમામ કાર્યકર્તાઓને વિનંતી, તેઓ પણ સાહેબશ્રીનું સ્વાગત કરશે. હાલો.
હલો, આકોલીના પૂર્વ સરપંચ ફુલસિંહ દેવડાને વિનંતી કરું કે તેઓ ખેસથી સાહેબનું સ્વાગત કરશે. ભીલડાથી લવજીભાઈ જમણેશા પણ સાહેબનું સ્વાગત કરશે. દિનેશભાઈ ચૌહાણ આરખીવાળા પણ સાહેબનું સ્વાગત કરશે. ધનિયાવાડાથી તેજસિંહ રાઠોડ પણ સાહેબનું ખેસથી સ્વાગત કરશે. પોથાવાડા ગામના ખુમાભાઈ.